નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાદરવી સુદ પૂનમનો મેળો અંબાજી ખાતે ખૂબ જ ભક્તિભાવ, ઉમંગ અને ઉલ્લાસભેર ઉજવાતો હોય છે અને દેશભરમાંથી અને એમાં પણ ગુજરાત, મહારાષ્ટ્ર અને રાજસ્થાનમાંથી લાખો શ્રદ્ધાળુઓ અત્યારે અંબાજીના માર્ગે બોલમાળી અંબે જય જય અંબેના નારા સાથે પગપાળા ચાલતા અંબાજીની સફરે જતા હોય છે. ત્યારે ઘોઘંબા તાલુકામાંથી પણ દર વર્ષે હજારો શ્રદ્ધાળુઓના સંઘ અંબાજીની યાત્રાએ જતા હોય છે. એ જ પ્રમાણે આ વર્ષે પણ ઝીંઝરી ગામના લગભગ 40થી 50 જેટલા યુવકોનું સંઘ અંબાજી જવા માટે આજે ઘોઘંબા ખાતે રવાના થયો. ત્યારે આજે ઘોઘંબા ખાતે આવી પહોંચ્યા હતા. ત્યારે તેઓ બોલમાળી અંબે જય જય અંબેના નારાઓ સાથે
જય જય અંબે, બોલ માળી અંબે, જય જય અંબે, બોલ માળી અંબે, જય જય અંબે, બોલ માળી અંબે, જય જય અંબે, જય જય અંબે, બોલ માળી અંબે, જય જય અંબે, બોલ માળી અંબે, જય જય અંબે, બોલ માળી અંબે, બોલ માળી અંબે, જય જય અંબે.
તો કયા ગામના છો તમે બધા?
ઝીંઝરી ગામ.
ઝીંઝરી.
હા.
અને કેટલા જણ જાઓ છો?
અમે 55 જણ.
55 જણ. કાકા, તમારી ઉંમર કેટલી થઈ?
મારી 62 વર્ષ.
62 વર્ષ. તો ચાલતા જશો?
હા.
દર વર્ષે જાઓ છો?
દર વર્ષે એટલે કોરોનાથી બંધ છે, પહેલા ગયેલા.
બરાબર. અને આ વખતે જાઓ છો પાછા?
હા.
તો તમને ચલાશે?
હા.
એવું છે. અને તમારા લોકોને ક્યારે પહોંચવાની ગણતરી છે?
અમારે 7 દિવસ થાય અહીંથી જતા.
બરાબર છે. એટલે કુલ 55 જણનો સંઘ છે.
હા.
અને સાથે કંઈ સાધન લીધું છે?
હાજી.
જમવા રહેવા માટે?
બધું બધું.
બરાબર છે. તો આ રીતે આપણે જોઈ રહ્યા છીએ કે ઘોઘંબા તાલુકાના ઝીંઝરી ગામના ભક્તોનો સંઘ જે અંબાજી જવા માટે રવાના થયો છે અને આજે ઘોઘંબા ખાતે આવી પહોંચ્યા હતા. જે સંઘ ભક્તિભાવપૂર્વક દરરોજના લગભગ 40થી 45 કિલોમીટરનું અંતર કાપશે, તો એ રીતે અંબાજી પહોંચી અને માતાજીના દર્શન કરી અને માતાજીના ચરણોમાં શીશ ઝુકાવશે. શું નામ છે તમારું?
સચિન.
સચિનભાઈ, કેવી લાગણી અનુભવો છો આ માતાજીના દર્શન માટે જાઓ છો તો?
બસ સારી લાગે છે.
તમારે શું કહેવું છે, આ પગપાળા સંઘ ચાલતા જાઓ છો તો મનમાં કેવી ભાવના સાથે જાઓ છો?
માતાજીની શ્રદ્ધા અને ભક્તિનો એ છે.
વિશ્વાસ છે.
વિશ્વાસ.
માના કૃપા.